જ્યાં સુધી ભગવાન મળ્યા નથી, પણ ભગવાનને મળવાની તાલાવેલી આ હૃદયમાં જાગી ગઈ છે. ક્યારે મળીશ એને? મારો વહાલોજી મને ક્યારે મળશે? આ જે બંને વચ્ચેનો જે સમય, એની વચ્ચે રહેલો જે વિરહ છે, એ જે ભાવ છે, એ એક સ્વરૂપે આનંદ છે. તો એ વિરહની અંદર રહેલો ભાવ, એ આનંદ, એ ઈશ્વર છે. સત, ચિત્ત અને આનંદ આવું પરમાત્માનું સ્વરૂપ છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. અરે સાચું સ્વરૂપ, બધી વાત સાચી, પણ કઈ કામ ધંધો કરે છે આ તમારો ભગવાન? આ ઈશ્વર કઈ કામ કરે છે કે એમના નવરાજ બેઠા હોય છે? સૃષ્ટિનું સર્જન બ્રહ્માજીને સોંપી દીધું, સંહરણ મહાદેવજીને સોંપી દીધું, પાલન પોષણની અંદર બધાએ દેવતાઓને મૂકી દીધા. ભાઈઓ, બહેનો, માતાઓ, ભજવા જેવો એક કૃષ્ણ, માત્ર એક કૃષ્ણ અને એક કૃષ્ણ છે. શિવ પણ જેની સમાધિમાં લીન હોય છે. બ્રહ્માજીનું તો શું કહેવું, કેટલી એ વખત મોહ પામ્યા એ મૂર્તિમાં અને કેટલી એ ભૂલો કરે છે. જગતનો સર્વશ્રેષ્ઠ વૈષ્ણવ કોણ? તો એ શિવ છે. અને જગતનો સર્વશ્રેષ્ઠ શૈવ કોણ? તો એ ભગવાન નારાયણ છે, કૃષ્ણ છે. કંઈ કરે છે કામકાજ, કંઈ કરે છે? શાસ્ત્રકારો કહે છે વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય આ ત્રણેયના મૂળ કારણ રૂપે જે વ્યાપ્ત છે, સૃષ્ટિને બનાવવી, એનું સર્જન કરવું. બ્રહ્માજીએ પૂતળું બનાવીને મૂકી દીધું, પણ નારાયણની દ્રષ્ટિ ન પડે ને ત્યાં સુધી એ આંખો ન ખોલે. એટલે સૃષ્ટિનું સર્જન, પાલન પોષણ, કીડીને કણ, હાથીને મણ દેનારો એ છે. એટલે આ ભગવાનનું કાર્ય છે, કાર્ય સ્વભાવ છે. કયો? જગતની ઉત્પત્તિ કરવી, એનું સ્થાપન કરવું, પાલન પોષણ કરવું અને સમય પૂર્ણ થતા એનું સંહરણ કરવું. કૃષ્ણ કનૈયા.